જેમને જોવા મારી આંખો છે દરબદર, એવા અમારા સૌના ગુરુવર.
પાણી પણ ઠરે જેમની ભીનાશથી, ફૂલો પણ શરમાય જેઓની કોમળતાથી, જેઓ છે કરુણારસના સમંદર, એવા અમારા સૌના ગુરુવર.
જેમને જોતા જ આંખો ઝૂકે, જેમને જોવા હૈયું ઝંખે, સમજાતું નથી કે શરૂઆત ક્યાંથી કરું. ગુરુવર એટલે હૈયાને જીવતી રાખતી એક ધડકન, જેમને નિહાળીને માર્ગના વૃક્ષો એ રોમાંચિત થઈ જાય, ડાળી નમીને તો જાણે અર્ધ બેભાન થઈ જાય, તો આપણું શું થાય? એમનું વર્ણન કરતા તો દિવસોના દિવસો, રાતોની રાતો ઓછી પડી જાય, શબ્દકોશના શબ્દોનો પણ અંત થઈ જાય, એવા છે અમારા સૌના ગુરુવર.